સુરત શહેર હોમગાર્ડ દ્વારા રક્તદાન કરી શ્રદ્ધાંજલિ આપવામાં આવી. અમદાવાદમાં બનેલ દુર્ઘટનાને લઈ સમગ્ર દેશમાં હોમગાર્ડ દ્વારા રક્તદાન કરી મૃતકોને શ્રદ્ધાંજલિ આપી. હોમગાર્ડના કમાન્ડન્ટ ડોક્ટર પ્રફુલ શેરવાના તેરમા રક્તદાન કેન્દ્ર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. તેમણે જણાવ્યું કે વિશ્વ આરોગ્ય સંગઠન દ્વારા દર વર્ષે ચૌદ જૂને રક્તદાન દિવસ ઉજવવામાં આવે છે. આ દિવસે બધા રક્તદાતાઓના માટે સમર્પિત છે, જેઓ કોઈપણ સ્વાર્થ વિના બીજાના જીવન બચાવવા માટે રક્તદાન કરે છે. વિશ્વ રક્તદાન દિવસ ઉજવવાની પહેલ પ્રથમ વખત બે હજાર ચારમાં કરવામાં આવી, જેથી ઉધના સિઝન હોમગાર્ડ દ્વારા રક્તદાન કેમ્પ કરવામાં આવ્યો. આ સાથે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા દરેક રક્તદાતાને હેલ્મેટ આપવામાં આવ્યું. હેલ્મેટ આપવાનો ઉદ્દેશ એ છે કે તમે રક્તનું દાન કરો છો, લોકોનો જીવ બચાવો છો, એસબીઆઈ તમને હેલ્મેટ આપી તમારો જીવ બચાવવાનો પ્રયત્ન કરે છે. ચૌદ જૂન વિશ્વ રક્તદાન દિવસ નિમિત્તે બ્લડ સેન્ટરના કેમ્પ અને રક્તદાન અંગે જનજાગૃતિ અભિયાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. રક્તદાન કેમ્પની શુભ શરૂઆત અમદાવાદ ખાતે વિમાન દુર્ઘટનાના મૃતકોને શ્રદ્ધાંજલિ આપી. પશ્ચિમ રેલવે સમિતિના સભ્ય છોટુભાઈ પાટીલ તેમજ deputy mayor doctor Narendra Patil home guard દ્વારા નિષ્કામ સેવા વિસાવવામાં આવ્યો. કેન્દ્ર મંત્રી સી આર પાટીલ અને સ્થાનિક ધારાસભ્ય સંગીતા પાટીલ ટેલિફોનિક શુભેચ્છા પાઠવી. કોર્પોરેટર વિક્રમભાઈ પાટીલ, નગર પ્રાથમિક શિક્ષક સમિતિના સભ્ય શુભમ ઉપાધ્યાય, માંગરોળિયા લાયન્સ ક્લબ પ્રમુખ રમેશ જયાણી, લાયન્સ ક્લબ સરદાર માર્કેટના પ્રમુખ શૈલેન્દ્ર રાજપૂત હાજર રહી શુભેચ્છા પાઠવી. તો કેમ્પ દરમિયાન એકસો ચોત્રીસ બોટલ જેટલા બ્લડ અમદાવાદના જે અમદાવાદના વિમાન દુર્ઘટનાઓમાં થયેલ મૃતકોને શ્રદ્ધાંજલિ રૂપે અર્પણ કરવામાં આવી. કમાન્ડિંગ ગિરીશ એચ પટેલ અધિકારી તથા એનસીઓ તેમજ હોમગાર્ડ કેમ્પ સફળ બનાવવા માટે તનતોડ મહેનત કરી. એસબી બેંકના ટીમના સુનિલ બિલ્લા, ડોક્ટર મિતુલ શાહ, અભયકુમાર મિશ્રા પણ ઉપસ્થિત રહ્યા હતા. જોતા રહો હર્ષિતા સમાચાર, પ્રવીણ ભદાની સાથે.